મિત્રો, કચ્છ પ્રદેશ સંત અને સુરાની ભૂમિ છે. કચ્છમાં એવું ગામડું નહીં હોય કે જ્યાં કોઈનો ઇતિહાસ ન હોય. અને વર્ષો પહેલાંની વાત કરીએ તો અબડાસાના જખૌ ગામમાં એક એવા વિરલ પુરુષ, જેને સંત કહો, ભગવાન કહો, કારણ કે એ એમના આશીર્વાદથી ન માત્ર ભાનુશાલી સમાજ પણ અહીંયા વાંઢાઈમાં પટેલ સમાજ હોય, આહિર સમાજ હોય, એ બધાનો જે છે કહી શકાય કે એક નવો ઉદ્ધાર થયો અને એ એટલી બધી ઝડપીથી એ સમાજે વિકાસ કર્યો છે, એનો દાખલો આ ભાનુશાલી સમાજ છે. તો આજે જે ગાંધીધામથી મહારેલીનું આયોજન છેક રાતા તળાવ સુધી છે, ત્યારે આજે વાંઢાય જે છે એ એમને દરેક ભાનુશાલીને, પટેલ સમાજને, આહિર સમાજને અને જે અઢારે વર્ણને આ આ સ્થાનક ખેંચવાનું જ છે. ત્યારે વાંઢાઈમાં આ જ્યારે અહીંયા વિરામ છે, ભોજન પ્રસાદ છે, પછી રાતા તળાવ સાંજે પહોંચશે, ત્યારે સમાજના અગ્રણીઓને મળશું કે આ રેલીનો શું ઉદ્દેશ હતો, કઈ રીતે વિચાર આવ્યો અને શું છે ભવિષ્યનું આયોજન. સૌપ્રથમ આપનો પરિચય આપજો.
ગોવિંદ ચાંદ્રા, ગાંધીધામથી.
જી.
આગામી એટલે કે ગઈકાલ આવતીકાલથી તારીખ ચૌદ, પંદર અને સોળ જે સેવાધામ રાતાતળાવ ખાતે જે ત્રિદિવસીય મહાયજ્ઞ એટલે સત્યંદી મહાયજ્ઞનું જે આયોજન કરવામાં આવ્યું છે, એવા એકમાત્ર દાતા કરસનદાસ પરસોત્તમ ચાંદ્રા એવં હરિરામ પરસોત્તમ ચાંદ્રા અને મેગા મેડિકલ કેમ્પના દાતા શ્રી રાજેશ નંદાના યજમાન પદે જે આવતીકાલથી જે ત્રણ દિવસનો મેગા કેમ્પ અને ત્રિદિવસીય જે સત્યંદી મહાયજ્ઞનો જે કાલથી પ્રારંભ થઈ રહ્યો છે, એના અનુસંધાને એ યજમાનોને સત્કારવા માટે અને બાપા ઓધવરામના આશીર્વાદ લેવા માટે આજે આ જે મહારેલીનું જે આયોજન કરવામાં આવ્યું છે, જે ગાંધીધામથી સવારે સાડા નવ કલાકે પ્રસ્થાન કરી અને સનાતન ધર્મનો ઝંડો લહેરાવીને, કારણ કે બાપા જે ઓધવરામ હતા એ માત્ર કોઈ એક સમાજના ન હતા, પણ સનાતન ધર્મના, બાપાએ સનાતન ધર્મ માટે કામ કર્યું છે અને દેશ માટે પણ કામ કર્યું છે. ક્રાંતિકારી સંત એવા ઓધવરામજી મહારાજના આશીર્વાદથી આજે આ રેલી ગાંધીધામથી પ્રસ્થાન કરી અને જ્ઞાતિના ગામમાં આદિપુર, અંજાર અને રસ્તામાં જે જે પણ આવતા ગામો કુકમા, ભુજ અને અહીંયા વાંઢાય દેસલ પર થઈ અને આ જે રેલી છે એ મહારેલી રાતા તળાવ ખાતે ત્યાં એનું ભવ્ય સ્વાગત થવાનું છે અને સાંજે છ કલાકે આ આ રેલીનું ત્યાં ભવ્ય ભવ્ય સ્વાગત થશે. દાતા પરિવારનું આજે ત્યાં પૂજન વિધિ શરૂ થવાની છે. એની દેહ સુધીના કાર્યક્રમ આજે છ વાગે શરૂ થવાના છે. એના પહેલાં આ જે રેલી છે, આ મહારેલીનું આયોજન એક જ છે કે આ જે પરિવાર છે જેણે આ મહાયજ્ઞનું જેણે આયોજન કર્યું છે અને એકમાત્ર દાતા પરિવારને આ ત્યાંથી એક સામૈયા રૂપે એમને સત્કારવા રૂપે આ રેલીનું એક આયોજન કર્યું છે. બાપા ઓધવરામજી મહારાજ અને મા જગદંબાના આશીર્વાદ, મા આશાપુરાના આશીર્વાદ સાથે છે.
અને Maa News, આશાપુરા ન્યૂઝના પણ અમારી સાથે ખૂબ ત્યાંથી જ્યારથી નીકળ્યા છીએ ત્યારથી જ સતત અને સતત લાઈવ અમને આનું પ્રસારણ મળ્યું છે. એટલે એ બદલ પણ જે આ જે પણ જેટલા પણ મીડિયા કર્મીઓ છે એમનો પણ અત્રેથી હું ખૂબ ખૂબ આભાર માનું છું.
જી જી, ચૈત્રનો આટલો જોરદાર તાપ પણ કોઈને નજરમાં કોઈ થાક નથી દેખાતો.
જય ઓધવરામ, જય.
આ શક્તિને કઈ રીતે કહેશો ને આ જગ્યા ઉપર ગુરુ શિષ્યની પરંપરા, ઈશ્વરરામજી હોય, ઓધવરામજી મહારાજ હોય, વાલરામજી મહારાજ હોય, પછી અનેક ગુરુ પરંપરા આજે વર્તમાન સમય સુધી પણ જે છે એ આજે એક જલતો દીપક છે, અઢારે વર્ણને માર્ગદર્શન આપે છે. ત્યારે આ જગ્યામાંથી તમને કેટલી એનર્જી મળે છે?
અમે જ્યારે જ્યારે પણ ક્યાં અટકીએ, સમાજનું કાર્ય હોય કે જે પણ કાર્ય હોય, અમને થાય કે જ્યારે કંઈ મૂંઝવણ થાય છે કે ક્યાં પણ અટકીએ છીએ ત્યારે આ ભૂમિ ઉપર આવીએ, વાંઢાય આવીએ, એટલે અમને અહીંયા પાવન આ પાવન ભૂમિ ઉપર પગ રાખતા જ અમને એનું સોલ્યુશન મળે છે.
જય હો.
બાપાના આશીર્વાદ લઈએ અને બાપા બાપાના દર્શન કરીએ એટલે અમારી તમામ સમસ્યાઓ, અમારી મૂંઝવણોનો બધો જ સોલ્યુશન અમને અહીંયા મળી જાય છે.
જી, સ્થાનિક ટ્રસ્ટી કે કોઈ પટેલ સમાજમાંથી અત્યારે હજી સ્થાનિક, હા યાર આવી જાઓ. જય માતા. જય માતા. તો સ્થાનિક જે છે એ પટેલ સમાજમાંથી યુવા અગ્રણી અને સ્પષ્ટ વક્તા, ખાસ કરીને ઘણા લોકો એમને સાંભળ્યા હશે. આજે ભાનુશાલી સમાજનો મુંબઈથી ગાંધીધામથી જે રેલી, આમ તો લગભગ એટલે લગભગ ગાડીનો જે કાફલો જે છે ને એને પાછો શિસ્તબદ્ધ, એક એક ગાડી જે છે રોડની ક્યાંય પણ અશિસ્ત ન થાય, એટલે આ શિસ્ત સાથે અમે રેલી જોઈ છે, અમે એના સાક્ષી રહ્યા છીએ. શું કહેશો આજે તમારા જે છે, આ તો તમારા બધાનું જ છે, એટલે એમાં મહેમાન યજમાન આવતું જ નથી.
આ ઈશ્વર આશ્રમ, ઓધવરામજી મહારાજ અને હરિહર પરંપરાના સંતો એ સમગ્ર કચ્છ માટે આ સનાતન ધર્મની ધરોહર છે.
જય હો,
રાતા તળાવ મુકામે જે સપ્તચંડી યજ્ઞ થવા જઈ રહ્યો છે એના માટે મનજી બાપુ અહીંયા ઓધવરામજી મહારાજને પ્રાર્થના કરેલ. આ યજ્ઞ કરવામાં મનજી બાપુને અનેક વિઘ્નો વચમાં આવ્યા. આ એમનો સંકલ્પ હતો યજ્ઞ કરવો, પણ કોઈ કારણોસર આ યજ્ઞમાં કંઈક ને કંઈક વિઘ્ન આવે એટલે લંબાતો જતો હતો કાર્યક્રમ. એટલે મનજી બાપુએ મનોમન સંકલ્પ લીધો ઓધવરામજી મહારાજને કે બાપા, આ કાર્ય છે રાતા તળાવ મુકામે કરવાનું છે, તો એ કાર્ય તમે મને વિઘ્ન આવે છે અને હવે તમે એ કાર્ય કાર્યને પાર પાડો.
જય હો,
એ સંકલ્પ સિદ્ધ થયો ત્યારે મનજી બાપુ એમની ટીમ લઈ અને અહીંયા દર્શન કરવા આવેલ. હું ઈશ્વર આશ્રમ વતી અહીંયા હાજર રહેલ અને ત્યારે મનજી બાપુએ મને આ વાત કરેલ કે વિનોદભાઈ, મારો જે સંકલ્પ હતો એ સંકલ્પમાં કંઈક ને કંઈક તકલીફ આવતી, પણ બાપાએ મારો સંકલ્પ પૂર્ણ કર્યો છે અને રાતા તળાવે એક સપ્તચંડી મહાયજ્ઞ થવા જઈ રહ્યો છે, એ મારો સંકલ્પ સિદ્ધ થયો છે. આ એવી ચમત્કારિક ઉર્જાવાન સમાધિઓ છે ઓધવરામ બાપાની કે જ્યાં માગો ત્યાં મળે, પણ એના માટે માગવાની આપણી અવકાશ હોવી જોઈએ. એ સાફ હૃદયથી માગી તો બધું જ મળે છે. આ સમાધિઓ, આ ઈશ્વર આશ્રમ, આ હરિહર પરંપરા એ સમસ્ત હિન્દુ સમાજની સનાતનની ધરોહર છે. આ જગ્યાએ તે ઓધવરામજી મહારાજે એમના સમયમાં નાનામાં નાના વર્ગ જે કચડાયેલો વર્ગ હતો હિન્દુ સમાજનો, એને રોજગારી મળી રહે એટલા માટે બાપા અહીંયા એ સમયમાં વણાટ કામ તે કરી અને સૌને શિક્ષણ મળે એના માટે ઓધવરામજી મહારાજે એમના સમયમાં બહુ જ તકલીફ વેઠી અને સ્કૂલો પણ ચાલુ કરી અને એ સ્કૂલો અત્યારે પાંડુરંગ દાદાને અર્પણ કરી અને આજે પણ અવિરત ચાલે છે.
જય હો. જી
ઓધવરામજી મહારાજ માટે ઓધવરામજી મહારાજે તો સંપૂર્ણ સમાજ માટે, હિન્દુ સનાતન ધર્મ માટે કામ કર્યું, પણ અત્યારે જે તમે આપ મને કહી રહ્યા છો કે ગાંધીધામથી જે રેલી રાતા તળાવ જ્યાં છે શિસ્તબંધ નીકળી, એ ઓધવરામજી મહારાજનો આ ઉજળો સમાજ છે, ભાનુશાળી સમાજ. જે ઓધવરામનું નામ પડે તો તન મન અને ધન તે આમ કહી શકાય કે એમના કાળજા પણ ઓધવરામ માટે કાઢી કાઢીને આપી દે એવો આ સમાજ સંસ્કારી સમાજ છે. આ ઓધવરામજી મહારાજે, વાલરામજી મહારાજે આપેલા સંસ્કારો છે. અહીંયા નહીં પણ મુંબઈમાં પણ ભવ્ય કાર્યક્રમો ઓધવરામજી મહારાજના નામે થાય છે. ત્યાં પણ ત્યાંની સરકાર પણ નોંધ લે છે કે આ શિસ્તબંધ સમાજ એ ઓધવરામજી મહારાજે આપેલા સંસ્કાર છે.
જી જય હો.
જય ઓધવરામ.
મિત્રો, મેં જોયું છે મુંબઈમાં પણ પચીસ તારીખે જતો હોઉં છું, એકાદ બેન આવી જાજો. પચીસ તારીખે જે કાર્યક્રમ થાય છે ત્યાંની સરકાર, ત્યાંના કેબિનેટ, ત્યાંના ધારાસભ્યો, ત્યાંના મંત્રીઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત થતા હોય છે. એટલે આ સમાજનો ત્યાં દબદબો કહો કે આ સમાજની ત્યાં લોકપ્રિયતા કહો એ ચોક્કસ દેખાડે છે. વિરામ તરફ જાશું કારણ કે બપોર થઈ ગયો છે અને વહેલા આ લોકો નવ વાગ્યાથી ચાલુ થયા છે અને અત્યારે લગભગ સાડા ત્રણ વાગ્યા છે. કોઈએ જમ્યા નથી એટલે વધુ સમય નહીં લઈ, કારણ કે બધાને ભજન અને ભોજન આ તો જગ્યા ઉપર ભૂખ્યો રહે તો ભગવાનને એ મંજૂર ન હોય. એક ઇન્ટરવ્યૂ લઈ અમને નારી શક્તિનો ઇન્ટરવ્યૂ લઈને ત્યારબાદ વિરામ લેશું. શું નામ આપનું?
મારું નામ શાંતાબેન અમૃતલાલ માવાણી.
જી, આજે તમારા ઘરે આ બધા મહેમાન તો ન કારણ કે બધા તમે એક જ પરિવારના છો, કેટલી ખુશી છે આજે?
બહુ જ એકદમ અતિ આનંદ છે, બહુ મજા આવી. ઓધવરામ વ્રત રાહ જોઈ રહ્યા હતા ક્યારે પધારશે એમ, ને અમને ઓધવરામ બાપા પૂર્ણ શ્રદ્ધા વિશ્વાસ બહુ જ છે.
જી, આજના આજના પશ્ચિમી સંસ્કૃતિમાં ઝંઝાવાતમાં આપણી સંસ્કૃતિ બચે, આપણો ધર્મ બચે, દીકરા દીકરીઓમાં જે છે એના માટે આ સ્થાનક કેટલું મહત્વનું બન્યું છે?
હા, ધર્મ બચે, બહુ જ મહત્વ સરસ સરસ સુંદર બન્યું છે ને કાયમ આવું ધમધમતું રહે એવું અમારી બહુ જ ઈચ્છા છે બસ.
જા, તો મિત્રો બસ આટલું જ. અને હવે આજે છે સાંજે છ વાગે એમની વાસ્તે ગાસ્તે જે છે ત્યાં રાતા તળાવમાં જે છે સ્વાગત કરવામાં આવશે રથયાત્રાનું. ત્યાં સુધી વિરામ આપશો, ફરી પાછા મળશું આપણે રાતા તળાવ. જી હા, એકાદ મિત્ર જે છે લાલ આપણા ભજનીક જે છે એમનું લઈ લેશું. બહુ સારા. હા, તમારો પરિચય આપજો.
રાજુભાઈ રામાણી.
રાજુભાઈ, સંતવાણી તો ખાસ કરીને અહીંયા ભજન અને ભોજન આ જગ્યાનું લોકોને બધાને ખ્યાલ છે, પણ છતાં તમારી એક સંતવાણીના કલાકારના સ્વરૂપમાં તમે આ જગ્યાને કઈ રીતે વર્ણવશો?
હા હા, એકદમ. જો આપણે તો બાપા પાસે અત્યારે અત્યારે માનવ મેરામણ તો તમે જુઓ, વાહ વાહ વાહ, ખૂબ સરસ. હું તો એટલું કહું છું, ઓધવરામ ગુરુ જ્ઞાની અમારા, એ અંતરના છો આરામ, એ બાપા તમે આવો ફરી એકવાર ગુરુજી, તમે આવો ફરી એકવાર. જય ઓધોરામ, જય ઓધોરામ, જય ઓધોરામ.
પણ મને એવું લાગે છે કે એ ક્યાંય ગયા જ નથી, બધી દરેકની અંદર છે. આ દીકરીની અંદર પણ છે, આ ભજનીકની અંદર પણ છે અને ઝાડના એક એક પાંદડા અંદર છે. તો આ એની એનર્જી તમે મહેસૂસ કરો. હમણાં એક સરસ વાત કરી કે જો તમારું પાત્ર હશે, તમે અર્જુન બનશો તો ભગવાન શ્રી કૃષ્ણ તમારા સારથી બનશે. એટલે અર્જુન બનવાની આપણી ક્ષમતા હોવી જોઈએ. બસ આટલું જ. હવે રતા તળાવ જઈને ત્યાં જે છે સામૈયું કરવાનું છે. સાડા ત્રણ વાગ્યા છે પણ કોઈના ચહેરા ઉપર થાક નથી. રમેશ ભાનુશાલી સાથે જયમલસિંહ જાડેજા, Maa News, વાંઢાય તીર્થભૂમિ, કચ્છ, ગુજરાત.
હરિભાઈ ભાનુશાલી, ગામ રામપર અબડા.
જી, ગામ? વાહ વાહ, મારા ગામના છે ભાઈ.
એ ઓધવયાજી ઝૂંપડી જ અને જલે ને જગ જો બાર, ટાણે ટાણે અચી અહીં ટેકો ડીજા, એ તડે જલી દી ઝૂંપડી બા. જય ઓધવરામ.
વાહ, જય.